બોટાદ જિલ્લામાં સસ્તી અનાજની દુકાને મળતો અનાજનો જથ્થો ગેરકાયદે સ્ટોર કરતાં ગોદામો બંધ કરવા માંગ બોટાદમાં થોડા સમય પહેલાં જ એક વાયરલ વિડીયોના આધારે તંત્ર દ્વારા અવૈધ અનાજના જથ્થાનું બિન વાર્ષિક ગોદામ પકડ્યું હતું પરંતુ થોડાક સમયમાં જ ફરીથી આ અનાજ માફિયાઓ બેફામ બન્યા હોય એવો વધુ એક વિડીયો આજે સામે આવ્યો છે બોટાદની જનતા આવા ગેરકાયદે અનાજના ગોદામોથી થઈ છે ત્યારે જાહેર જનતા વતી વહેલી તકે આવા તમામ ગોદામો સીઝ કરવામાં આવે અને આવા તમામ અનાજ માફિયાઓ પર ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવે તંત્ર દ્વારા હવે આવા ગોદામો બંધ કરવામાં નહીં આવે તો ગાંધીનગર ઉપવાસ છાવણીમાં આંદોલન પર ઉતરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી એસજી ન્યૂઝ ગુજરાતી બોટાદ વાત કરવામાં આવે બોટાદની તો બોટાદની અંદર રાશન કાર્ડ ધારકોને જે અનાજનો જે જથ્થો આપવામાં આવે છે તે અનાજના જથ્થાને અમુક અનાજ માફિયાઓ જે છે તે પ્રાઇવેટ ગોડાઉનની અંદર સ્ટોર કરીને તેની કાળાબજારી કરતા હોય એવા અવારનવાર પ્રશ્નો બોટાદની અંદર ઉભા થતા હોય છે ભૂતકાળમાં પણ અમે થોડા દિવસ પહેલા અઠવાડિયા દસ દિવસ પહેલા અમે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું ત્યારબાદ તંત્રએ એક ગોડાઉન સીઝ કર્યું તેમાં એક લાખ ને બાસઠ હજાર જે મુદ્દામાલ જપ્ત કર્યો તે ગોડાઉનમાં બિનવારસી મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો તો બનાવ આવ્યો હતો સામે પરંતુ એ જે ખાલી એક ગોડાઉન જપ્ત કરીને ભીનું સંકેલી લીધું હોય તંત્રએ એવું સામે આવ્યું છે કારણ કે જે ગોડાઉન નો વિડીયોનું પંચનામું કરીને કરીને અમુક મીડિયા કર્મીઓ જે છે તે પંચનામું એવું દર્શાવ્યું કે આ ગોડાઉન જે છે ત્યાં ચાલતું જ નહોતું અહીંયા અનાજનો કોઈ જથ્થો હતો જ નહીં એ જે ગોડાઉન હતું જ્યાં પંચનામું કરવામાં આવ્યું હતું આજે આજની તારીખે એ જ ગોડાઉન ની બહાર ટેમ્પો ભરીને અનાજનો જથ્થો જે ભરેલો હતો એવો વિડીયો આજે ઉતારેલો વિડીયો વાયરલ થયો છે અને આજે અમે ફરીથી શ્રી પાસે અમે પાઠવવા આવ્યા હતા કે ભૂતકાળમાં તમારા તંત્ર એ પંચનામું કરીને એવું દર્શાવ્યું હતું કે આ અંદર અનાજ જે છે કોઈ કાળાબજારી કરતા નથી તો ફરી વખત ઈથ ગોડાઉન ની બહાર ટેમ્પો ભરેલો અનાજનો જથ્થો જે છે તે કઈ રીતે આવ્યો અમુક જે પત્રકારો જે મેં એવું દર્શાવવા માંગતા હતા કે જે બનાવ જે છે તે ખરેખર ખોટો છે અનાજ માફિયા બોટાદની અંદર છે જ નહીં અહીંયા અનાજની કાળાબજારી નથી થતી તે પત્રકારો સામે ને તે અધિકારીઓ સામે આજે તમાચો રૂપ આજે બીજો વિડીયો વાયરલ થયો છે મારું ચોક્કસ પણ એવું માનવું છે કે આવા તમામ અનાજ માફિયાઓ જે છે તેની ઉપર કડીપા ને પાસા જેવી કલમોની જોગવાઈ ઉપર તેની ઉપર ગુનો દાખલ થવો જોઈએ તેના વિડીયો અને તેના કોલ જે છે તેના કોલ ટ્રેસ કરવા જોઈએ અને તંત્રના જેટલા પણ અધિકારીઓ તેના કોલ સાથે સંકળાયેલા હોય તે તમામ અધિકારીઓની અપમાણસર મિલકતની તટસ્થ તપાસ થવી જોઈએ કયો કયો વિસ્તારમાં ગોડાઉન ચાલ્યું છે જો છેલ્લા પાંચ વર્ષથી દસ વર્ષથી આ જે અનાજનો કાળો કારોબાર છે જે ઘણા વર્ષોથી ચાલુ છે વાત કરવામાં આવે તો સાળંગપુર રોડ ઉપર કપલીધારની પાસેના વિસ્તારમાં નવથા હનુમાન પાસેના વિસ્તારોમાં હરણકુઈના વિસ્તારોમાં પચીવાડીયાના વિસ્તારોમાં પાળિયાદ રોડે મલ્ટિપ્લેક્ષ સામેના વિસ્તારમાં સૂર્યગઢ રેસ્ટોરન્ટની પાછળના વિસ્તારમાં સરસ્વતી સ્કૂલ જે તુરખા રોડે છે તેની બાજુમાં બરફ ના કારખાના પાસે આવા અઢળક જે છે ગોડાઓ બોટાદો રજૂઆતો લાગી રહ્યું છે કાર્યવાહી નહીં થાય તો પગલા જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો હપ્તાની કડી જ્યાં જ્યાં સુધી પહોંચશે ત્યાં ત્યાં અમારા દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે પછી ગાંધીનગર હોય કે વિધાનસભા હોય ત્યાં સુધી અમારા બોટાદના જે લોકો જે છે તે ઉપવાસ આંદોલન કરશે